રાજાભાઈ મોતીભાઈ રબારી, સુઈગામ તાલુકાના પેણપ ગામના રાજાભાઈએ બંને હાથે વિકલાંગ એથ્લીટ કોચ બનવાના છે. ટેકનિકલ ઓફિશિયલ, તેઓએ વર્લ્ડ પેરાલિમ્પિક્સ દ્વારા આયોજિત નેશનલ ટેકનિકલ ઓફિસર ટ્રેનિંગ પૂર્ણ કરી છે. પેરા સર્ટિફિકેશન પણ મેળવ્યું છે. નાની ઉંમરે અકસ્માતમાં હાથ ગુમાવવા છતાં હાર માન્યા વગર સજાભાઈ આજે અનેક યુવાઓ માટે પ્રેરણા બની રહ્યા છે. એવા રાજાભાઈનું સન્માન એ રમતગમત ક્ષેત્રે દિવ્યાંગોની ક્ષમતાનું સન્માન છે. આવો આપણે સૌ એને વધાવીએ. બે તેજસ્વી વિદ્યાર્થીનીઓ જિજ્ઞાબેન કેશરાભાઈ ચૌધરી અને કૃષ્ણાબેન પૂનમભાઈ સોલંકી. આ જિલ્લાએ એક નવતર પહેલ કરી છે કે યુપીએસસી લક્ષ્યવેધ યોજના અંતર્ગત ધોરણ બારમાં સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહમાં શ્રેષ્ઠ પરિણામ મેળવનારા વિદ્યાર્થીઓને પંદર હજાર રૂપિયાનો ચેક કોચિંગ પૂરું થાય ત્યાં સુધી, એટલે કુલ પિસ્તાળીસ હજાર રૂપિયા, અને એ પણ અંડર ગ્રેજ્યુએશન માટે આ જિલ્લો આપી રહ્યો છે. આ પહેલ માટે જિલ્લા તંત્રને પણ અભિનંદન અને સાથોસાથ હવે જિજ્ઞાબેન કેશરાભાઈ ચૌધરીનું, એવી તેજસ્વીની વિદ્યાર્થીનું સન્માન થશે, જેણે યુપીએસસી લક્ષ્યવેધ યોજના અંતર્ગત પુરસ્કાર મેળવ્યો છે, અને કૃષ્ણાબેન પૂર્માભાઈ સોલંકીનું પણ આજના અવસરે સન્માન થયું. જિલ્લાના પશુપાલક મહિલા રત્નીબેન દેવરામભાઈ પટેલનું આજે સન્માન થવા જઈ રહ્યું છે. થરાદ તાલુકાના બુઢનપુરના રત્નીબેન એક કરોડ છવ્વીસ લાખ ત્રેપન હજાર રૂપિયાનું દૂધ ઉત્પાદન કરીને બુઢણપુર દૂધ ઉત્પાદક મંડળીમાં દૂધ ભરાવીને આર્થિક ઉપાર્જન દ્વારા મહિલા સશક્તિકરણનું એક ઉત્તમ ઉદાહરણ બન્યા છે. આવો આ પ્રગતિશીલ મહિલાના સન્માનને આપણે સૌ તાલીઓથી વધાવીએ. આર્થિક ઉપાર્જન મેળવવા પાંચસો થી વધારે બહેનોને તાલીમ આપી છે અને આત્મનિર્ભરતાનું સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. એવા રાધાબેનનું સન્માન એ હસ્તકલા ક્ષેત્રના એક આત્મનિર્ભર મહિલાનું સન્માન છે. બનાસકાંઠા બનાસ રત્ન એવોર્ડથી સન્માનિત છે. વાવ થરાદ જિલ્લામાં બીમાર કે અકસ્માતનો ભોગ બનેલા ગૌમાતાને રેસ્ક્યુ કરવા માટે તેમણે આડત્રીસથી વધુ ટીમો બનાવીને સેવા કરી છે અને ગૌવંશમાં ફેલાયેલી લંપી વાયરસ દરમિયાન સતત ત્રણ મહિના સુધી ગાયોની એમણે સેવા કરી છે. એવા રામભાઈ રતાજી રાજપૂતનું સન્માન એ જીવદયા ક્ષેત્રના એક અદના સેવકનું સન્માન છે. આપણે સૌ તાલીઓથી વધાવીએ. આ સન્માનમાં માનનીય રાજ્યપાલ શ્રી એમને શોલ તથા મુખ્યમંત્રી શ્રી પ્રશસ્તિપત્ર અને સ્મૃતિચિહ્નથી સન્માનિત કરશે.
થરાદ તાલુકાના ઈઢાટા ગામના શ્રી કૃષ્ણાપુરીજીએ યોગ ક્ષેત્રે નવમી આંતરરાષ્ટ્રીય કક્ષા યોગ સ્પર્ધામાં સુવર્ણચંદ્રક મેળવ્યો છે. એટલું જ નહીં, તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાની સ્પર્ધાઓમાં નેવું જેટલા પ્રમાણપત્રો પણ તેમણે યોગાસન માટે મેળવ્યા છે. એવા કૃષ્ણાપુરીજીનું આજના અવસરે સન્માન એ આજના અવસરની એક શોભા બની રહ્યું છે. આવો આપણે સૌ તાલીઓથી આ સન્માનને વધાવીએ. શ્રી કિંજલબેન લખધીરભાઈ પરમાર, સુઈગામ તાલુકાની આ વિદ્યાર્થીની ઉત્કૃષ્ટ યોગદાન માટે સરતાનભાઈ રામાભાઈ દેસાઈ, સુઈગામ તાલુકાના બોરુ ગામના સરતાનભાઈ રામાભાઈ દેસાઈનું આજના અવસરે સન્માન થશે. તેમણે સ્વચ્છ ભારત અભિયાનને વેગ આપવા માટે તેમણે તાલુકાની તમામ પ્રાથમિક શાળાઓના પંદર હજાર જેટલા બાળકોને ચમચી વિતરણ કરીને બાળકોમાં સ્વચ્છતા વિશેની જાગૃતિ કરી છે. પર્યાવરણ સંરક્ષણ, પાણી બચાવવું, જળ સંરક્ષણ અને કુદરતી આફતોમાં પણ પરિસ્થિતિને પહોંચી વળવા તેઓ હંમેશા અગ્રેસર રહીને લોકસેવા. ગામના ગગદાસભાઈએ પણ રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ સિદ્ધિઓ મેળવી છે અને નેશનલ પેરા એથ્લેટિક્સમાં ચક્રફેંક રમતમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. નેશનલ ગેમમાં પણ પેરા પાવર લિફ્ટિંગમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે અને sub national junior para power લિફ્ટિંગમાં ચેમ્પિયનશિપમાં પણ તેઓ પંચાવન કિલો વેઇટ કેટેગરીમાં ગોલ્ડ મેડલ મેળવી ચૂક્યા છે. એવા શ્રી ગગદાસભાઈ થાનાભાઈ પરમારનું આજના અવસરે માન્ય રાજ્યપાલ શ્રી અને માન્ય મુખ્યમંત્રી શ્રી સન્માન કરશે, શોલ, પ્રશસ્તિપત્ર અને સ્મૃતિચિહ્ન અર્પણ કરીને. એશિયન ગેમ્સમાં ભાલા ફેંક રમતમાં દેશનું પ્રતિનિધિત્વ કરીને ચોથું સ્થાન મેળવી ચૂક્યા છે. બે હજાર ચોવીસમાં ફ્રાન્સના પેરિસ ખાતે યોજાયેલા પેરાલિમ્પિક્સ ગેમ્સમાં પણ તેમણે ભારતનું પ્રતિનિધિત્વ કરીને પાંચમું સ્થાન મેળવ્યું છે. રમતગમત ક્ષેત્રે આવી ઉત્કૃષ્ટ સિદ્ધિ માટે ભાવનાબેનનું આજના અવસરે માન્ય રાજ્યપાલ શ્રી અને માન્ય મુખ્યમંત્રી શ્રી શોલ, પ્રશસ્તિપત્ર અને સ્મૃતિચિહ્નથી સન્માન કરશે. છે અને ગ્રેડિંગ અને પેકિંગ કરીને એફપીઓ દ્વારા સ્ટોલ બનાવીને વેચાણ પણ કરે છે. એવા શ્રી ચેલાભાઈ કૃષ્ણાભાઈ પટેલનું સન્માન એ આ ધરાના અદના ધરતીપુત્રનું સન્માન છે. આપણે સૌ એને તાલીઓથી વધાવીએ. રાજ્યના સન્માનીય મુખ્યમંત્રી શ્રી શ્રીમાન ભૂપેન્દ્ર પટેલને ફ્રૂટ બાસ્કેટ અર્પણ કરીને તેમનું સ્વાગત કરશો, તેમનો સત્કાર કરશો. ગુજરાત વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ મહોદય અને આ વિસ્તારના લોકપ્રિય જનપ્રતિનિધિ.